સૌરાષ્ટ્રની રાજનીતિના સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. કાગવડ ખોડલધામમાં બે પાટીદાર દિગ્ગજો વચ્ચે સમાધાન થયું હોવાના દ્રશ્યો સામે આવી રહ્યા છે. naresh patel અને jayesh radadiya બંને એકબીજાની સાથે જોવા મળ્યા, એકબીજાને ભેટતા જોવા મળ્યા. લાંબા સમયથી બંને દિગ્ગજો વચ્ચે તિરાડના હતા સમાચાર કે બંનેને એકબીજા સાથે ભળતું નથી. બે જૂથ ચાલે છે, એક નરેશ પટેલનું જૂથ અને એક જયેશ રાદડિયાનું જૂથ. અતિ મહત્વની બાબત છે કે કાગવડમાં લેવા પાટીદાર સમાજના મંત્રીઓથી લઈ એક કાર્યક્રમ યોજાયો હતો અને આ કાર્યક્રમમાં મુખ્યમંત્રી સહિત ભારતીય જનતા પાર્ટીના નેતાઓ હાજર રહ્યા હતા. તેમાં jitu vaghani આ બંને વચ્ચે સુખદ સમાધાન કરાવતા હોય તેવા સંકેતો મળી રહ્યા છે. ગુજરાતમાં પાટીદાર રાજનીતિમાં બે ચહેરા naresh patel અને jayesh radadiya અતિ મહત્વના રહ્યા છે. આજ સુધી આપણે સાંભળ્યું કે બંનેને એકબીજા સાથે 36નો આંકડો છે, પરંતુ હવે એકબીજાને ભેટી રહ્યા છે, એક કાર્યક્રમમાં એકબીજાની સાથે જોવા મળી રહ્યા છે. અમારી સાથે રાજકોટના સંવાદદાતા રોનક મજીઠિયા જોડાયા છે. રોનક, એ કહેશો કે આ સંકેત શું છે? આની પાછળ શું કોઈ ઓપરેશન ચાલ્યું છે?
જી ધાર્મિક, આ ખૂબ મોટા સમાચાર આજનો દિવસ છે ગુજરાતની અને ખાસ કરીને સૌરાષ્ટ્રની રાજનીતિ માટે ખૂબ મોટો દિવસ રહ્યો છે. ખૂબ મોટા સમાચાર સૌરાષ્ટ્રની રાજનીતિના છે. તો આજે ખોડલધામથી આવ્યા છે ને જ્યારથી જ આ કાર્યક્રમ ગોઠવાયો ત્યારથી જ એક સંકેત મળી રહ્યા હતા કે ખોડલધામમાં કંઈક મોટું છે તે થવાનું છે. સીએમ હોય, જગદીશ વિશ્વકર્મા હોય ને તમામ જેટલા પાટીદાર લેવા પાટીદાર સમાજના જે મંત્રીઓ છે તેમનું આજે સન્માન સમારોહ છે જે રાખવામાં આવ્યો હતો. એટલે પહેલેથી જ આજે આખો કાર્યક્રમ હતો એ ખૂબ હાઈ પ્રોફાઇલ હતો, રાજનૈતિક રીતે પણ ખૂબ હાઈ પ્રોફાઇલ છે તે આખો કાર્યક્રમ છે તે રહેવાનો હતો. પરંતુ એમાં પણ સૌથી મોટી વાત એ થઈ કે જયેશ પટેલ, jayesh radadiya અને naresh patel છે તેમના વચ્ચે સુખદ સમાધાન થયું હોવાની અત્યારે જે દ્રશ્યો આવ્યા તેના ઉપરથી તો લાગી જ રહ્યું છે કે હવે આ માત્ર દેખાડવાનું છે સમાજને, એક માત્ર અમે બંને એક છીએ દેખાડવાનું છે કે ખરેખર સમાધાન છે એ તો આવનારો સમય જ બતાવશે. પરંતુ અત્યારે એવું લાગી રહ્યું છે કે આ બંને વચ્ચે સુખદ સમાધાન થઈ ગયું છે અને એમાં સૌથી મોટો ભાગ જીતુ વાઘાણીએ ભજવ્યો હોય તેવું અત્યારે લાગી રહ્યું છે. કારણ કે જે પ્રકારના દ્રશ્યો આવ્યા, jitu vaghani બંને વચ્ચે હતા, જીતુ વાઘાણીએ જે પ્રકારના નિવેદનો આપ્યા કે હું ને જયેશભાઈ છે તો નરેશભાઈ સામે બાળક કહેવાય, એટલે ક્યાંક ને ક્યાંક જીતુભાઈ વાઘાણીએ આમાં ખૂબ મોટો રોલ ભજવ્યો હોય તેવું અત્યારે દેખાઈ રહ્યું છે. સૌથી બીજી મોટી વાત એ હતી કે અડધી સરકાર કહી શકાય, અડધી સરકાર છે તો અહીંયા ખોડલધામના શરણે હતી, જે પછી ભાજપના પ્રદેશ પ્રમુખ હોય જગદીશ વિશ્વકર્મા, ભૂપેન્દ્રભાઈ પટેલ હોય ને તમામ પાટીદાર મંત્રીઓ છે તે હોય ને તેની વચ્ચે આટલું મોટું એક જે બે નેતાઓ છે સૌરાષ્ટ્રના અને ખાસ કરીને લેવા પાટીદાર સમાજના સૌથી મોટા બે ચહેરાઓ અત્યારના કહી શકાય તો naresh patel અને jayesh radadiya જ હતા અને એ બે બંને વચ્ચેનો ગજગ્રાહ છે તે આજે પૂરો થાય તો એ ખરેખર ખૂબ મોટા સમાચાર છે, ખૂબ મોટો સંકેત આપવાનો પ્રયાસ પણ છે તે પણ થઈ રહ્યો છે. અને ભાજપ માટે પણ આવનારા સમયમાં આ જે છે તે એક ખૂબ સારા સંકેતો લઈને આવી રહ્યું છે. એટલે કે ભાજપ આ તમામ જે આખું આજે સમીકરણો રચાયા તે આવનારા સમયમાં ભાજપને જ ફાયદો કરાવી શકે છે તેવી અત્યારે પૂરેપૂરી શક્યતા છે દર્શાવી રહી છે. કારણ કે jayesh radadiya અને naresh patel બંને વચ્ચે લેવા પાટીદાર સમાજનો ખૂબ મોટો વર્ગ છે તે રહેલો હતો ને ક્યાંક ને ક્યાંક આ બંનેના સમર્થકો વચ્ચે જે છે તે વહેંચાયેલા હતા કે એક આખો ખૂબ મોટો વર્ગ છે તે jayesh radadiya સાથે, એક ખૂબ મોટો વર્ગ છે તે naresh patel સાથે હતો.
હમ
પરંતુ હવે આ તમામ આખા વર્ગને એક કરવાનો પ્રયાસ છે તે થઈ રહ્યો છે અને અત્યારે તો એવું લાગી રહ્યું છે કે આ બંને વચ્ચે સુખદ સમાધાન છે તે થઈ ગયું છે. પરંતુ હવે આ રાજનીતિ છે, હવે આમાં આગળ શું થાય તે કેવું ખૂબ અઘરું હોય છે, ગમે તેવા સમીકરણો છે તે રચાતા હોય છે.
હમ
એટલે હવે આવનારા સમયમાં શું થશે તે જોવું ખૂબ મહત્વનું રહેશે અને સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં કઈ રીતના આખો માહોલ રહેશે તે પણ જોવાનું ખૂબ મહત્વનું રહેવાનું છે. ધાર્મિક.
હા, રોનક, એક સવાલ એ છે કે તમે જુઓ કે અત્યાર સુધી નહીં અને અત્યારે જ કેમ, કે જેમ કે આટલા વર્ષોથી નહોતું થતું એ હવે કેમ થયું? શું તમને લાગે છે કે આની પાછળ અન્ય કોઈ પાર્ટી કે અન્ય કોઈ એવા નેતા જવાબદાર છે કે જે લેવા પાટીદાર સમાજમાં આવનાર દિવસોમાં સેંધ પાડવા જઈ રહ્યા હોય, ભાગીદારી પાડવા જઈ રહ્યા હોય અને આ જ ડરથી કદાચ ભારતીય જનતા પાર્ટીએ આ ઓપરેશન પાર પાડ્યું હોય?
બિલકુલ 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 ધાર્મિક, આપ 100% આપની વાત છે તે સાચી છે. કારણ કે જે રીતના કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી બંને એક્ટિવ મોડમાં જે દેખાઈ રહ્યું છે, એક તરફ વિસાવદરમાં ગોપાલ ઇટાલિયાની જીત બાદ આમ આદમી પાર્ટી છે તેમાં એક નવો જ પ્રાણ ફૂંકાયો હોય તેવા દ્રશ્યો છે તે સામે આવી રહ્યા હતા અને આમ આદમી પાર્ટી છે જાણે અત્યારથી 2027ના મોડમાં આવી ગઈ હોય તે રીતના દરેક શહેર હોય, દરેક ગામમાં હોય તેમની સભાઓ કરી રહ્યા છે. આ અરવિંદ કેજરીવાલ છે તે સતત છે તે આવી રહ્યા છે, તો બીજી તરફ કોંગ્રેસ પણ છે તેની જન આક્રોશ યાત્રા હોય, ખેડૂત આક્રોશ યાત્રા હોય તે કરી રહી છે. બીજી તરફ જિગ્નેશ મેવાણી છે તે દારૂ અને ડ્રગ્સના મુદ્દે સતત સરકારને ઘેરી રહ્યા છે. એટલે કે તમામ બાજુ સરકાર ક્યાંક ને ક્યાંક ઘેરાતી દેખાઈ રહી હતી ને તેની વચ્ચે આખી સરકાર છે, સીએમ હોય, સીએમ અને પ્રદેશ પ્રમુખ બંને એક જ કાર્યક્રમમાં હોય તેવા પણ ખૂબ ઓછા કાર્યક્રમ હોય, કા સીએમ હોય કા પછી પ્રદેશ પ્રમુખ હોય, પરંતુ બંને ભેગા હોય, એમાં પણ તમામ પાટીદાર મંત્રીઓ હોય.
હમ
એટલે ગુજરાતના તમામ આખા પાટીદાર સમાજને એક સંકેત આપવાનો પ્રયાસ છે. ભાજપ તરફી આખો જે છે પાટીદાર સમાજને ફરી એકવાર લેવા માટેનો આ પ્રયાસ છે તે થઈ રહ્યો છે ને આવનાર સમયમાં આ પ્રયાસ કેટલો સફળ થાય છે તે આવનારા સમયમાં જોવું મહત્વનું રહેશે.
જી રોનક, ધન્યવાદ આપ જોડાયા બદલ.
જી.